નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આઈસર પાછળ કાર ઘૂસી જતા એક દંપતીનું મોત, 8 વર્ષીય પુત્રી અને 5 વર્ષના પુત્રનો કરવામાં આવ્યો બચાવ, બંને બાળકો નોંધારા બન્યા. પ્રેમમાં પાગલ યુવક પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા વાઘના પાંજરામાં ઘૂસી ગયો, અમદાવાદના કાંકરિયાની જૂની ઘટના. કેમ સારા લગ્ન કર્યા કહી હિંમતભાઈને ઘા ઝીંકી મારી નાખ્યા, સુરેન્દ્રનગરનો સનસનાટીભર્યો કિસ્સો. વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે. ભાજપ 48 બેઠકો પર વિજય મેળવી સ્પષ્ટ બહુમત સાથે 27 વર્ષ બાદ દિલ્હીની સત્તા પર પરત ફરી છે. આમ આદમી પાર્ટી 22 બેઠકોમાં જ સમેટાઈ ગઈ. આમ આદમી પાર્ટીની 14 બેઠકોથી બહુમતનો આંકડો પાર ન કરી શકી. એક રોચક આંકડો પણ છે કે 70 વિધાનસભા બેઠકોમાં 13 એવી બેઠક રહી છે જ્યાં કોંગ્રેસના કારણે આમ આદમી પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો. હકીકતમાં આ બેઠકો પર હારનું અંતર કોંગ્રેસને મળેલા મત કરતા ઓછો રહ્યો છે. એટલે કે જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ મળીને ચૂંટણી લડત તો આ 13 બેઠક ભાજપ હારી શકત. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બનાસકાંઠામાં ફરી કોઈ મોટો ફેરફાર થઈ શકે છે તેવા એંધાણ છે. કેમ કે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ વાવ-થરાદ જિલ્લો બન્યા બાદ રાહ તાલુકો પણ બનાવવાના સંકેત આપ્યા છે. થરાદના કિયાલ ગામના લોકોને સંબોધિત કરતી વખતે શંકર ચૌધરીએ કહ્યું કે, કિયાલ ગામ નજીક જ તાલુકો પણ તમારા નજીક કરીશું. આવનાર પેઢીના વિકાસ માટે ચર્ચા વિચારણા બાદ નિર્ણય લેવાશે. અંબાજીમાં 3 દિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નો ભવ્ય પ્રારંભ થયો છે. જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા અને અંબાજી મંદિરના ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. 20 વર્ષથી યોજાતી પાલખી યાત્રાનું સીએમ ભૂપેન્દ્ર પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો હાથમાં ધજાઓ સાથે ઉમટી પડ્યા હતા. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામમાં થયેલા એક દુઃખદ અકસ્માતે સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે. તળાવમાં ડૂબી જવાથી લઘુમતી સમુદાયના પાંચ લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં એક જ પરિવારના બે બાળકો અને તેમની માતાનું પણ મોત નીપજ્યું હતું. આ એક સાથે પાંચ જણના ડૂબવાની ઘટનાથી ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ ઘટના ત્યારે બની જ્યારે એક વ્યક્તિ લપસી ગયો અને તેને બચાવવાનો પ્રયાસ કરતી વખતે અન્ય ચાર લોકો પણ તળાવમાં ડૂબી ગયા હતા.